રાજકોટના રતનપર ગામે મોટી સંખ્યામાં વિદેશી અને ખાસ કરીને આફ્રિકન મૂળના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. આવા કેટલાક વિદેશી વિદ્યાર્થીઓને, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ, અભ્યાસની આડમાં સામાજિક રીતે અસ્વીકાર્ય, અનૈતિક અને ગેરપ્રવૃત્તિમાં સંડોવાયેલી હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમની ગેરપ્રવૃત્તિઓના કારણે શૈક્ષણિક સંસ્થાઓના કેમ્પસમાં, શહેરમાં તથા આસપાસના ગામડાઓમાં ગંભીર દૂષણ ફેલાઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ સાથે અનેકવાર ઘર્ષણો થયા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. ફરિયાદ અનુસાર આ આફ્રિકન વિદ્યાર્થીનીઓ કોલેજમાં અભ્યાસ કરતી હોવા છતાં ખાનગી ફ્લેટો, હોટલો અને રેન્ટના મકાનોમાં દેહ વ્યાપાર જેવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનર કચેરી રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગણી કરવામાં આવી હતી.
મારું નામ ઝાલા વનરાજ છે. હું એક્સ આર્મી મેન છું, રતનપરમાં રહું છું. કાલ સાંજે હું મારા ફોનમાં સાદો ફોન વાત કરતો હતો ભાઈ સાથે, એ લોકો પાછળથી આવીને મારો મોબાઈલ ઝડપીને વહી ગયા. એ લોકોને એવું માનવું હતું કે મેં એના કોઈ ફોટો, એના વિડીયો જ ઉતાર્યા છે. તો એને મેં કીધું કે તમે મોબાઈલ ચેક કરો. એ મોબાઈલ મને નતા આપતા. મારું એમાં ફિંગરપ્રિન્ટ હતું. એના હાથમાં મોબાઈલ રાખીને મેં ફિંગરપ્રિન્ટ આપીને મારો મોબાઈલ ચેક કરાવરાયો, તો એમાં એને કંઈ એવું મળ્યું નહીં. એ પછી તોય છતાં મારો મોબાઈલ પાછો નતા આપતા. એના હાટું થઈને મારી ઝપાઝપી થઈ, તો લેડીસે પાછળથી આવીને મને આ જે માર્યું છે. અને આવું આ 2-4 દિવસે, અઠવાડિયામાં 2-3 વખત આવું બનતું જ રહેતું હશે. કોઈને કોઈ મકાન માલિક સાથે, કોઈ આજુબાજુમાં રહેતા હોય એને સાથે, કોઈને જુવાન બેન દીકરી હોય છે એને રહેવું તકલીફ પડે એવું છે. કારણ કે આ લોકો ભણવા આવ્યા છે કે દેહ વેપાર કરવા આવ્યા છે કે નશો કરવા આવ્યા છે, ખબર નથી પડતી. તો આના માટે કોલેજે, પ્રશાસને તાત્કાલિક ધોરણે એને ખાલી કરાવવું જોઈએ અને એને અંદર રહેવાની વ્યવસ્થા કરવી જોઈએ. રતનપરમાં 150-200 તો છે, આજુબાજુમાં અઢાડા છે, ઝાડિયા છે, આ બધી જગ્યાએ છે 400થી 500 વિદ્યાર્થી રહે છે. આ લોકો દારૂ, ડ્રગ્સ, ઘણા પ્રકારના નશા કરે છે અને રાત આખી અહીંયા આગળ વાહન અવર જવર બધું થતું રહેતું હોય છે અને બહારની પબ્લિકને પણ બોલાવે છે, દેહ વેપાર કરે છે. અગાઉ અમારે ગ્રામ પંચાયત તરફથી, આજુબાજુના લોકો તરફથી બધાને રજૂઆત કરેલી છે. આ લોકો એવા મકાનમાં રહેશે જે ઇન્વેસ્ટ માટે મકાન રાખેલા હોય છે, જે ખરેખર મકાન માલિક હાજર નથી હોતા અને મકાન એને આપેલા હોય છે. તો અમારી માંગ એ છે કે એ મકાનમાંથી એને અત્યારે ખાલી કરવા જોઈએ અને ભણવા માટે જ આવ્યા હોય તો એ કોલેજને અંદર વ્યવસ્થા એની રહેવા માટેની કરવી જોઈએ, તાથી સિવિલ પબ્લિક હેરાન ન થાય.
રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને અન્ય ખાનગી યુનિવર્સિટીમાં આફ્રિકન ખંડના અનેક દેશોના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. અભ્યાસ કરતા અનૈતિક પ્રવૃત્તિઓ, સામાજિક દૂષણ ફેલાવે તેવી પ્રવૃત્તિઓ અને નશાખોરી પદાર્થોનું સેવન કરીને સામાન્ય ગ્રામ લોકોને અવારનવાર હેરાન કરવાની અમારી પાસે ફરિયાદો આવી છે. ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ઇન્ટરનેશનલ ગ્રેડ ઊંચો દેખાડવા માટે લઈ આવે છે, પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ સમાજની અંદર દૂષણ, દેહ વ્યાપાર જેવા ધંધાઓ કરી અને અવારનવાર સમાજમાં દૂષણ ફેલાવે છે. આ ખાનગી યુનિવર્સિટીમાં આપણા દેશની, આપણા રાજ્યની બેન દીકરીઓ અભ્યાસ કરતી હોય, યુવાનીમાં મોજ શોખ અને દેખાદેખીમાં આપણી બેન દીકરીઓ આ કુસંગતે ન ચડે તે માટે ચિંતાનો વિષય છે. રાજકોટની અનેક હોટેલો, રેસિડેન્શિયલ ફ્લેટોની અંદર, મારવાડીની આજુબાજુ આવેલા ગામડાઓની અંદર ભાડે ફ્લેટ રાખી અને 24 કલાક અડ્ડા બનાવી અને દેહ વ્યાપાર ખુલ્લેઆમ કરે છે. ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનના માધ્યમથી રાજકોટની અંદર આ લોકો દૂષણ ફેલાવી રહ્યા છે. ભૂતકાળની અંદર પોલીસ તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે, પણ મારવાડી યુનિવર્સિટીના માલિક એ મોટી વગ ધરાવે છે અને જેને લીધે આ દૂષણ એ રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. જ્યાં આ લોકો ભાડે રહેતા હોય ત્યાં આજુબાજુના રહીશોને જે આ લોકો ગ્રાહકો મોરબી અને રાજકોટથી મોટી મોટી ફોર વ્હીલો લઈ અને નશાની હાલતમાં આવે, ગ્રામ લોકો ઠપકો આપે તો ગામ લોકો સાથે ઘર્ષણ કરીને મારામારી ઉપર ઉતરે. આ લોકો વિદેશી વિદ્યાર્થી છે, તેને એને અમુક પ્રકારના હકો મળેલા હોય એનો ગેરફાયદો ઉઠાવીને ગ્રામ લોકોને હેરેસમેન્ટ અને બ્લેકમેલ કરે કે અમે તમારી સામે છેડતીનો ગુનો દાખલ કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક મારવાડી યુનિવર્સિટી આ બાબતને પ્રોત્સાહન આપે છે, પોતાના સ્વાર્થ માટે રાજકોટમાં દૂષણ ફેલાવી રહ્યા છે આ ખાનગી યુનિવર્સિટીવાળા. ત્યારે આજે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરીને તાત્કાલિક આ બાબતો દૂષણ ડામવા બાબતે રજૂઆત કરવાના છે. સામાન્ય રીતના ભૂતકાળની અંદર પોલીસ અને ગ્રેડની અંદર ગાંજા અને ડ્રગ્સ આ આફ્રિકન વિદ્યાર્થીઓ પાસે ઝડપેલા છે. અનેકવાર દારૂના સેવન સાથે આવેલા ગ્રાહકો સામાન્ય ગ્રામજનો સાથે માથાકૂટો કરે છે. જે ફ્લેટો છે, 120 જેટલા મકાનોની અંદર 400 જેટલા વિદ્યાર્થીઓ માત્ર રતનપરના રહે. ગ્રામ પંચાયતે ઠરાવ કરેલ છે કે વિદેશી વિદ્યાર્થીઓને મકાન ભાડે નથી આપવું, પરંતુ રાજકોટના અમુક ઇન્વેસ્ટરો ભાડાની લાલચે આ વિદેશી વિદ્યાર્થીઓને ભાડે આપી મકાન અને ખબર છે કે શું પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, તેમ છતાં આ ગોરખ ધંધાઓ ચાલુ રહેવા એ ક્યાંક ને ક્યાંક રાજકોટ માટે અને શિક્ષણ જગત માટે શર્મસાર ઘટના છે. ભૂતકાળની અંદર ગ્રામ પંચાયતે કરેલી છે અને આખા રાજકોટને આ બધા લોકો વાકેફ છે કે આ વિદેશી વિદ્યાર્થીઓ શું અનૈતિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે હું મીડિયાના માધ્યમથી સરકારની અપીલ કરું છું કે આવા વિદ્યાર્થીઓની જે સામાજિક દૂષણ ફેલાવે તેને ગુજરાતની અંદર કોઈ દિવસ સ્થાન નથી.